દશેરાની અંદર ગાંઠિયા ફાફડાનું ચલણ તો વધારે જ છે અને રાજકોટની અંદર તો એક કહેવત જ છે કે રાજકોટ રંગીલું છે, એટલે ફાફડા જલેબી બંનેનું અત્યારે વેચાણ પ- પૂરજોશમાં છે. જ્યારે આપણી અહીંયા પ્યોર સિંગતેલની અંદર આપણે ફાફડાનું વેચાણ કરીએ છીએ અને કેસરયુક્ત પ્યોર ઘીની અંદર જલેબીનું વેચાણ છે, તો એના હિસાબે આજે સવારથી છ વાગ્યાથી લાઈન કન્ટિન્યુઅસ એમનેમ છે. તૈયારી અમારી ગઈકાલથી ચાલુ થઈ ગઈ હોય છે, કારણ કે આજે સવારથી જ અ, વહેલી સવારથી લાઈનો લાગી જાય છે ફાફડા જલેબીની અંદર. એવરેજ આમ જોઈએ ને તો અંદાજે દર રવિવારે કરતા હોય, માનો કે આપણે દર રવિવારે ફાફડા જલેબીનું વેચાણ કરીએ છીએ, તો એના કરતાં મિનિમમ એમ કે પચાસથી સિત્તેર ટકા પ્લસ જેવું આજનું એક દિવસમાં થઈ જાય છે.
આજે મારી સાંભળો, સવારથી જ હું આવી ગયો છું અને જોયું અહીંયા લાઈન છે. ક્વોલિટી વાઇઝ અને ક્વોન્ટિટી વાઇઝ બધું બહુ સારું છે. એના હિસાબે અહીંયા લાઈન જ રહે છે. બહુ સારા. એક તો આ એક તહેવાર છે દશેરા, એટલે આપણો હિન્દુનો, એને હિસાબે પબ્લિક વધારે ખાય છે. થોડુંક આમ અલગ રનિંગ દીવ કરતા, સમજ્યા? અને મસ્ત ફેમિલી સાથે હોય, આજે કોઈ પણ રજા હોય કે ગમે હોય, સ્કૂલના બાળકો અને ઘરના ફેમિલી મેમ્બર બધા હોય, જમવાની મજા જ અલગ છે.